તો વાતાવરણ વાદળા આવી જાય. સૂરજ થોડો થોડો નીકળ્યો છે અને વાદળા છે. આજ તો તડકો કર્યો જ નહીં, જરીક જરીક તડકો આવે છે, બહુ નહીં આવતો. રાતે વરસાદ આવ્યો તો થોડો, બહુ નતો આવ્યો, થોડો આવ્યો તો. તે રાતે 3:30 વાગે ઉઠી અને આ બધું બહાર હુકાતું હતું, તે પછી લઈને અંદર નાખી તો મોહનની ગોદડીને એવું તે અત્યારે નાખી દઈએ તડકો. થોડો તડકો હશે, હુકાઈ તો જઈએ, પણ થોડો ઘણો લઈને બહાર તડકો હુકવી દઈએ. જો રાતે ઉતાવળમાં એ કરતું ને એટલે આ પલંગ પડી ગયો. જો હુકવી દીધી ગોદડી. મોહનની ગોદડી કાલ ધોઈ હતી તે જો ચોખ્ખી સરસ લાગે છે ને, એકદમ ચોખ્ખી થઈ જાય હો. હુકવી દઈએ હવે એટલે તડકો ખાઈ જાય ને. તડકો તો બહુ આવે નહીં જુઓ એવો, વાદળ હશે ને એટલે. સવારે તો બહુ વાદળ હતા, અત્યારે ઓછા થઈ ગયા હવે. જો આજનું વાતાવરણ કેવું છે, પવન બહુ છે. હવે મેં વીડિયો કરે એટલે બંધ થઈ જાય. જો હશે ને આમ વાદળા વાદળા છે ને, આમ તડકો નહીં જો. નકો આમ તો અત્યારે અહીંયા કેટલોય તડકો હોય આમ ચોકમાં તો, પણ આજ તડકો નહીં. પવન બરાબરનો પવન છે. છે ને પવન અને વાદળા વાદળા. ઉપર તો આકાશમાં વાદળા છે, સૂરજ દેખાતો જ નહીં. ચલો, બપોરનું તો બધું કામ પતી ગયું છે. હવે બહાર બેઠી છું, બહાર પવન સારો છે, વાદળા છે એટલે આજ ગમો એટલે બેઠી બહાર. થોડી વાર બહાર બેસી પછી અંદર જઈએ. જો પવન તો વાદળા છે, વાતાવરણ આમ સેપટ ઉડે છે, પણ કાલ રાતે થોડો વરસાદ આવ્યો તો, બહુ નતો આવ્યો, થોડો આવ્યો તો. હારું હેડો, હવે અંદર જઈએ. વિમાન જાય છે. દૂર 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 છેટે છેટે જાય છે. અને વાતાવરણ તો જો વાદળા વાદળા. પીવાનું મશીન ચાલુ છે અને બપોરના ખાવામાં છે રોટલી, રોટલી રાજમારી.
રોટલી અને શાક. જાડી રોટલી કરી આજ તો. બટાકાનું શાક અને જાડી જાડી રોટલી. એવી રોટલી કરી છે જો, જાડી જાડી પડી જાય નીચે. અને બટાકાનું શાક કર્યું, મરચાં તર્યા. આજ તો મારે એકલીને જ ખાવાનું છે, પણ તોય બનાવ્યું છે. જેના દક્ષુ આવવું છે તો આવશે. દક્ષુ સાહેબને બધા બહાર જઈએ, ઈવન આવીને ખાવું છે તો ખાસી, નક પડી રહેશે. શાકને રોટલી, રોટલી ના કરવી, રોટલી જ મેં મારા જેટલી જ કરી બે, અને શાક બનાવ્યું છે. જો મોહનની ગોદડી સુકાઈ જાય તે હવે કવર લગાવવાનું ચાલુ કર્યું મેં. કવર લગાવીને એને મોઢીઓને એવું હધી કાઢીએ. ગોદડી જો છે એટલે ચોખ્ખી થઈ જાય મસ્ત. હવે કવર લગાવી દઈએ. જો હજુ તો કપડાનો ઢગલો છે હંકેલવાનો અને કવર લગાવશું. અને હજુ તો બધું ઘરમાં હરખું કરવાનું, એટલે વાસણને એવું તો ગોઠવી દીધું. આ કરિયાણું બધું લાયા છે તે ભરવાનું છે. અને ચોકમાં તો સવારે તો ધોયો તો તોય તો કેવું થયું બતાવું તમને. બરાબરનું ગંધાતું ગંધાતું બધું ઉડી ઉડીને આવે છે, પોદળો બોદળો બધું. જો જેટલો પોદળો બોદળો ઉડી ઉડીને આવે ચોકમાં. દરવાજો સાહેબ આવ્યા હતા તે દરવાજો ખુલ્લો મૂકીને જઈએ, એટલે ચોક વાળવો પડશે પાછો ફરીવાર. પવન બહુ હતો ને એટલે બધું ઉડી ઉડીને આવ્યું છે, નકર ના આવે પવન. પણ પવન બહુ હતો ને એટલે ઉડી ઉડીને આવ્યું બધું. આ દરવાજો ના વાગશે તો પાછા વોદરા આવી જાય ઘરમાં. એક દિવસ વાદળો આવી જાય તો કેરીઓ આવી પડી હતી ને આટલા, તો કે જાતે લઈ લઈને ખાવા મળ્યો વાદળો. એટલે તમે એ પાછળનો ગરમી લાગે, પાછળનો દરવાજો તો તમે વાંખવો પડે. અને ગરમી તો એવી લાગે છે ને બરાબર નહીં. એટલે આ બધું કોમ જલ્યું છે તે પૂરું પાડી દઈએ ને પછી કમ્પ્લીટ કરીને પછી વધી કાઢીએ. કવર લગાવીને મસ્ત કમ્પ્લીટ કરી દીધું છે. ગોદડીને હવે આ કબાટમાં મૂકી દઈએ, ગોદડાના કબાટમાં. કબાટમાં તો તમને બતાવું તો એમ થાય કે આટલો બધો ગોદડા છે, અને પેલા રૂમમાં કબાટ છે એ તો જુદું પાછું. જો આ બધા ગોદડા ભરેલા છે, આ બધા ઓશીકન દુશા ને એવું, અને આ બધા ગોદડા જે નીચે ઠેઠ ઊંધી છે, એટલા ઊંધી ઠેઠ એ બધા ગોદડા. અને આ હવે મૂકી દઈએ. અને આ રૂમમાં એ ઢગલો ગોદડા છે જે રેગ્યુલર પાથરીએ છીએ ને. આ જો આ ગાડલોનો, અરે બધા જો આ કબાટમાં ગોદડા ને બધું.
અંધારું છે ને એટલે દેખાતો નહીં. અને આ બધા ઓશીકો, જેટલા બધા ઓશીકો ને બધું છે. ઢગલો ગોદડો છે મારા ઘરમાં. હેડો વારીએ વાળી મૂકી દઈએ. આ કબાટ ખુલ્લું છે, ફટફટ વાળી મૂકી દઈએ અહીંયા. આવી ગયા. ચિયો બેઠે જો, કુદમ કુદા ચાલુ. અમારો ચોકવાળો હતો અને આવીને બેસી ગયા. જો પાછ જોઈ રહી હો મારા હોમું. હેડે જતા રે તો બેઠે બાજુવાળા ઘેર. રાતના ખાવામાં છે ભાખરી અને રોટલી બે કર્યું. આ શાક બનાવ્યું છે, ખીચડી બનાવી.